આ નાનો ટુકડો હવા કેટલો આવે. એટલે આ સંસાર છે ને એ ક્ષણિકનો હવાદ હોય, ગમે તે લ્યો એ ક્ષણિકનો હવાદ આવે. સ્વાદ ઘડીક જ, પછી ખોરાક થઈ જાય.
હમ.
કોઈ પણ ખાઓ ને તમે, એ પહેલો સ્વાદ આવ્યો એ સ્વાદ કહેવાય, પછી ખોરાક થઈ જાય.
હમ.
એ ઘેર બે છે
હમ.
કોઈ પણ વિષય લ્યો, પછી ખોરાક થઈ જાય.
થોડી વાર માટે સ્વાદ આવે દાદા, પછી તો ખોરાક થઈ જાય. હા, દરેક વિષયમાં એવું જ પછી.
એ સ્વાદ પહેલા કોળિયામાં જ હોય, પછી ના હોય.
હા.
બરાબર
મહારાજનું કહેવું એમ છે કે પહેલો કોળિયો સ્વાદ માટે હોય અને બીજા કોળિયા ખોરાક માટે હોય.
હમ.
બરાબર, જમતી વખતે.
હા.
બરાબર.
હા.
એટલે ગમે તે વિષય લ્યો, આ તમે ગાડી લાયા, આ વસ્તુ લાયા, તો લાવતી વખતે કેવું છે કે આપણે લાવીશું, આમ કરશું આમ કરશું, એવો ભાવ હોય ને, અને લાયા પછી આ વસ્તુ લાયા પછી
હમ. હમ. હમ.
છે ઉપયોગ કરે તો કામમાં આવશે, પણ જે ઉમંગના બધા સ્વાદ હતા એ જગ્યા
હમ.
શાંત શાંત થઈ ગયું.
સ્વાદ ભેળવી જાય ને.
શાંતિ શરૂઆતમાં જ હોય તો દરેક વસ્તુ. હા દાદા.
હવે તમારે જોઈએ ને મને એમ લાગે કે આવું સારું હો,
હા.
બરાબર, એટલે અપેક્ષા જાગે. પણ લાયા પછી
હા.
તમે ગાડી લાયા છો નવી, એ વખત કેટલા વાર્તા કર્યા છે કે આ ગાડી નહીં આ લાવી છે, આ નહીં આ લાવી છે, આ ગાડી નહીં આ, કેટલી ગાડી જોઈએ છે, પછી પસંદ કરીએ છીએ કે એ નહીં આપણે શેવરોટ લઈએ, બરાબર, ફલાણી ગાડી લઈએ, આવું નક્કી કર્યું હતું. અને લાવતી વખતે તેટલા વિચાર કર્યા તેટલા તમે લાયા, લાવીને તમે લાયા ત્યાં સુધી તો હરખભેર લાયા, જોઈને લાયા, મસ્તીથી લાયા.
હમ.
લાવીને આંગણા મૂકી, ગાડી આંગણા મૂકી, પછી
હમ.
વાર્તા પૂરી.
હમ.
પછી પૈસા લીધા, પછી કોક જોવા સ્વાદ આવે, તમને સ્વાદ ના આવે.
હમ.
પછી હું આ ભાઈ જોવા, હું જોવા આવું ને તમને કે ગાડી કેમ લાયા, આટલા લાયા, એ કહેવાથી સ્વાદ આવે, કોક વખાણ કરે એટલે.
હમ. હમ.
પણ આપણો સ્વાદ એ જોઈને ગાડી જોઈને આપણો સ્વાદ ના આવે. પછી બેસીએ તો સ્વાદ આવે, પણ પહેલી વખત પછી ડ્રાઈવર લાગે કે આ તો ડ્રાઈવરિંગ છે આ તો.
સાચી વાત બધા, સાચી વાત.
હે, બેસીએ ને ત્યારે સ્વાદ આવે કે હું કેવું કરું છું, બરાબર.
હમ.
પછી એક બે ત્રણ વખત પછી આ તો ડ્રાઇવિંગ છે,
હમ.
અને પાસે બેસવાનું, આ તો હું ડ્રાઈવર છું કે ગાડી મારી છે કે એવું લાગે.
હમ. હમ.
હું એમ કે આ તો હું ડ્રાઈવર છું કે ગાડી છું પણ ખબર નહીં પડતી કે
માલિક શું ડ્રાઈવર?
માલિક છું કે ડ્રાઈવર છું કે.
પંચર પડે ચોક ખારા રસ્તા જતા પછી ખબર પડે.
પછી ઘરના એમ કહે ને કે આપણે ફરવા જવું છે, તો ગાડી હોય કે કહેવાય બંધ તો ના કહેવાય, પણ ડ્રાઈવ મારે કરવું પડે અને ફરે તો ડ્રાઈવર છે કે ફરો, ડ્રાઈવર છે કે માલિક છે કે ખબર નહીં પડતી કે.
ટાયર ખુલ્લું પડે.
પછી
અડધા રસ્તે પંચર પડે એટલે પેલા બધા ઉતરી સાઈડમાં જતા રહે, સોયડા બેઠા હોય ને આ ભાઈ ખોલવું પડે ટાયર.
માલિકને ખબર પડે, આપણે જાતે જ આપણી ગાડીઓ શું કરવું પડે?
એટલે તો ખબર પડે ને.
એટલે ડ્રાઈવર કહેવાય કે ગાડી માલિક કહેવાય?
ડ્રાઈવર જ કહેવાય ને, માલિક બી તરીકે કહેવાય.
એટલે પહેલાં ગાડીના માલિક થાઓ,
માલિક પેલા લોકો કહેવાય,
હા
પહેલાં ગાડીના માલિક થાઓ, પછી ગાડી માલિક થઈ જાય.
હા, એવું જ થયું ને, ગાડી માલિક થઈ.
હે, એવું ખ્યાલ આવે?
હા તો.
સાચી વાત જવાબ તમારી કેમ મૂકી કેમ કરીએ, માલિક એ થઈ ગઈ તમે, એને સાચવી તમારે પડે.
હમ. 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 હા તો.
હે,
હા, એ જ માલિક થઈ ગયો. એવું થાય.
આ બધું કોઈ સમજતો નથી વિચાર. એટલે જેટલું આપણું પોતાનું કર્યું ને એ માલિક થવા જાય ને એ માલિક થઈ ખબર નહીં પડતી.
એ આપણું ગુલામ બનાવી દે.
હમ. સાચી વાત છે.
બરાબર?
હા.
ઘડીકનો સ્વાદ અને આપણે કાયમ ગુલામ.
હમ.
પછી કે ગેરેજ લાવવાનું, ગેરેજ પછી કે આ મૂકવાનું, પછી કે આ કલર જો અડી ગયું આ ના ચાલે. બરાબર?
હમ.
કે કુબું હમણાં લાવે છે કુબું પાસ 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 બદલી કાઢો, કે કિંમત ઘટી જાય,
પછી કોઈ માગશે એની બીક હોય,
હમ.
પાસ બદલી કાઢે કેટલા પૈસા? 10,000.
હમ.
દાગીનો બદલી કાઢે, પતરું બધું હોય ને વજન પડે ને એ સેટ થઈ જાય.
હમ. હમ. હમ.
ભાઈ 10,000 એક ખાલી અમુક સારું ના કે એના માટે ખર્ચો, એને મહેનત કેટલી કરવી પડે. એટલે એને હાથે આપણે ગુલામી કરવી પડે,
હમ.
અને કોઈ માગશે પાછું બીવું પડે.
માગે ખોટું બોલવું પડે. પછી ચાવી નથી, પછી કે બેટરી વીક થઈ ગઈ છે, પછી તો પેલો જમ્પ કરે છે, વ્હીલ ખરાબ છે, ટાયર ખરાબ થઈ ગયું છે, કોક કેવું પડે. પછી હવાઈ શર્ટ કાઢી નાખવું પડે ના આપવી હોય તો.
હમ. હમ. હમ.
બરાબર? એ કેટલું કરવું પડે એના માટે.
સાચી.
એટલે જો કે ઓછું બને ત્યારે તો પછી બધા સમજી ગયા, પણ આ તો વાત છે સામાન્ય કે આપણે એની સેવા કરવી પડે.
હા હા. હમ.
આ કોઈ ખબર નહીં પડતી. પરાધીનતા આપણામાં આવે. તમે મમત્વ રાખો એ પરાધીન તમારે.
હમ.
બરાબર? આ નોટ રાખો, નોટ તમે કહો ભાઈ મને આરો જોઈને હાલ દઈશ, ત્યાં લઈ ગયા, બરાબર?
હમ.
અને સારી છે એટલે સાચવવી પડે તમારે.
હમ.
તો સાચવો છો ને એ પરાધીનતા કહેવાય.
હમ.
લાગે એવું?
સાચું છે.
આપણે સાચવવી પડે ને જે વસ્તુને, હું આપણે પરાધીન થઈ ગયા.
હા હા
ખ્યાલ આવ્યો?
હા.
હમ. સ્વતંત્રતા ના રહી, પરતંત્રતા થઈ ગઈ.
હા, આપણે છતાં જતી રહી, એને સાચવવા અંદર આવી જાય, એને સાચવવી પડે, એને સાચવવી પડે.
હમ. એના અંદર આવી ગયા. હા. હા.
એટલે આત્મા હતા ને પરાધીન થઈ જાય, ખબર ના પડે.
હમ.
એટલે એક મમત્વમાં પરાધીન થઈ ગયા છે એ ખ્યાલ નહીં આવતો.
એ મમત્વમાં દેહમાં જન્મવું પડે, દેહ ધારણ કરવો પડે ને, પુરુષમાં આવવું પડે ને મમત્વ કરવા માટે.
હમ.
તો પુરુષમાં એટલે જન્મ થયો, એ જ જન્મ છે. આત્મા આધાર
હમ.
તે બ્રહ્મ છો હાલ માની લો, બરાબર?
હા.
બ્રહ્મ રૂપે છો ને.
હમ.
હવે કોઈ વસ્તુ મમત્વ સ્વીકાર કરો, અમારી વસ્તુ છે એમ કહો તમે, તો પુરુષ હોય તો જ મારે કહે કહો,
હમ. હમ.
તો પુરુષમાં માયા કે નહીં? તો પુરુષનો જન્મ થયો કહેવાય કે ના કહેવાય?
હમ. કેવાય.
કહેવાય ને.
નથી કહેવાય.
તો બ્રહ્મ છે માયા આના માટે.
હા.
તો આની કિંમત છે કે બ્રહ્મની કિંમત છે?
બ્રહ્મની કિંમત છે, આની તો શું કિંમત?
આ કોઈ ખબર નહીં આવે, આ કોઈ ખ્યાલ નથી આવતો કે નાની નાની જડ વસ્તુ તમને તમારા હવે વ્યાપક બ્રહ્મથી વાત કરીને મુકાઈ દે, મમત્વથી મુકાઈ દે, તો દેખાયું નથી, સમજાયું છે કે નહીં?
પરાધીન કરી દે છે. હમ. દેખાય. સમજાયું.
એ જન્મ આપે છે, દેહમાં જન્મ લાવે. એક નાનકડો સ્વાદ, એક નાનકડું મમત્વ, એક ટાંકણી હોય ને ટાંકણી, એ મારી પાસે તમે લીધી, મારી પાસે તમે લીધી, તો તમને એમ લાગે ટાંકણી આ લીધી, આવે સાચવવી પડશે, તો પુરુષમાં આવ્યા.
હમ.
તો મેં તમને આપીને તો એમ લાગે મારી ટોકણી લઈ લે, હું એ પુરુષમાં આવ્યો કે મારી ટોકણી લઈ ગયા હતા.
હમ.
ટોકણી કિંમત કેટલી, આ ખબર નહીં રહેતી, આ ખ્યાલ નથી આવતો.
ઘણું.
મારા તારો ક્યારે બદલી જાય ખબર નહીં પડતી. એટલે આ જો તમે સજાગ હો, તમે દ્રષ્ટા હો આ ભાવ ભાવના, તો તમે છૂટા રહી,
હમ. હમ.
બરાબર? એટલે આ જીવન એવું છે ને કે કંઈક જુઓ એટલે તમે ગમતું ના ગમતું થાય, તો ગમે છે એ પુરુષ છે, ના ગમે એ પુરુષ છે.
હમ.
તો તમે ત્યાં આત્મા છો, તમારામાં ગમતું ના છે નહીં, અને આ થવાનું છે, તો શું કરશો?
હમ. હમ.
તો શું કરશો?
એટલે મૂલ્ય સમજવું પડે.
તો પહેલાંથી સમજો,
હા.
પહેલાંથી કે આ પુરુષ પણ મારો નથી, હું તો દ્રષ્ટા છું, જોનાર છું. કોઈ પણ વસ્તુ આપણે ખેંચીએ કે નહીં, દ્રષ્ટા પણ હોય તો એ ખેંચનાર એક પ્રકૃતિ હોય, પુરુષ હોય, આપણે ના હોઈએ. આવું જાણ પણ હોય ને તો પહેલાં અવ્યક્ત ભલે હોય, રાગ હોય આપણો, પણ તો ધીમે ધીમે કહીને ભૂલી જાય. સત્સંગની હાજરીમાં, સ્વરૂપની હાજરીમાં આ જે અંદર મમતો કે રાગ પડ્યા હોય ને એ ધીમે ધીમે ઘસાઈ જાય,
આટલી જાગૃતિ હોય અને અવ્યક્ત રાગ હોય, પણ આટલી જાગૃતિ કાફી છે ધીમે ધીમે કે સબ સ્વામી.
કાફી થઈ જાય. હાજરી જેવા હોય ને તો ઘસાઈ ભૂલી જાય, અંદર પડ્યા હોય તો નીકળી જાય. સજાગ રહેવું, પરમાત્માના વચન પર રહેવું, એ વચનને પરમાત્મા સમજો, વચનને જ પરમાત્મા સમજો. એ કેવી સમજાય ખબર છે?
આપણે કોઈ ગાળ દઈ ગયો હોય સારી ઉપર અસર, કોઈ કારણ બની ગયું હોય ને ગાળ દીધી આપણે, તો ગાળ આપણે યાદ રહે કે ના રહે? રહે ને? બધું ભૂલીએ પણ એ ગાળ ના ભૂલીએ.
હા.
તો એકલી ગાળ નહીં, એ ગાળનો દેનારો ભેગો હોય હંગાત, હોય કે નહીં?
હોય.
પછી એ કેવા ભાવમાં આવ્યો તો એ ખબર, એ દેખાય, દેખાય. આમ સાચું હોય તો આપણે એ પ્રાણે આના પડતો
દેખાય જ ને દાદા, એ તો સાથે દેખાય જ. હા.
આપણે કોઈ ગાળ દઈ ગયો સારી પડે એ ભૂલાય આપણાથી?
દેખાય જ. ના ભૂલાય. સાચી વાત.
અંકિત થઈ ગયું ને હવે, બરાબર?
અંકિત થઈ જાય. હા.
તો એ ગાળની અંકિત પેલો માણસ અંકિત થઈ ગયો.
હા.
એમાં આપણે જ્ઞાન કરીએ છીએ ને, એ જ્ઞાનની હારે જ્ઞાન કરનારો અંકિત થઈ જાય. જોઈએ ખ્યાલ આવે આપણને, બરાબર? જો આ અંકિત થયેલું તમે જુઓ તો કોઈ માયાની તાકાત નથી કે તમારો ખાંકો વાર કરી શકે. આ જ્ઞાન હાથે ઉપર આ વાત થઈ. વાત શબ્દ કરી નાખો, શબ્દ સમજો તો ભૂલી જાઓ. આ તમે હમણાં પેલા ભાઈ ના કીધું કે શબ્દ નથી, આ તો પ્રગટ છે એમ તમે કીધું ને, આપણું જીવન છે એમ કીધું ને, આત્માનું જીવન, આત્મા પણ છે.
હા દાદા. હા.
આત્માપણાથી જ આત્માની વાત આવે, એ વાત થઈ ને. તો આત્માપણાથી વાત આપણે પોતાની બને. આ વાત તમે આત્મા હો તો જ તમારી વાત બનાવો, તમારી થાય, બરાબર? ઝવેરી ઝવેરી હંગરી કે હીરા હંગરી આપણે ના હંગરી શકીએ. આપણે તો થોડો દાડ રાતે તો કે લોન વેચી દઈએ, વેચી થઈ જાય. હશે તો ભાઈ બહુ ખોટું કીધું. એટલે આત્મા હોય તો જ વાત તમારે પોતાની બને, બરાબર?
હા, બુદ્ધિ તો બીજાને કહેવાય જ જાય.
એટલે આપણે અધિકારી છીએ, આત્મા છીએ, દ્રષ્ટા છીએ, અનુભવ કરતા એમ લાગે કે આખી પૃથ્વી જોનારા છીએ, બરાબર?
એ થઈ જાય.
આપણને લાગે છે કે આ જીવન ક્ષણિક છે, કાલ પૂરું થઈ જશે, બરાબર? તો વારંવાર હું દાખલો બધાને આપું કે તમને કેટલા વર્ષ થયા,
39.
ક્યાં ગયા, શું થયું, ક્યાં ગયા?
જતા રહ્યા, ક્ષણમાં જતા રહ્યા.
એ બાળપણ લાવો જ આવે, 5 વર્ષ પહેલાં જીવન લાવો તો આવે. તે ગયું, સપનું આવી જતું શું નહીં, સપનું આવી જતું રહ્યું, કેવું જીવન સારું જીવા ખોટું જીવા કઈ ખબર પડી?
ગયું બધું.
ભૂલી ગયા થાવ. એમાં બાકીનું જીવન આમ જ થવાનું છે, બાકીનું જીવન આમ જ થઈ જવાનું, સપનું આવી જતું રહ્યું, બરાબર? આપણા કોઈ મિત્ર હતા કે મળ્યા હતા જતા રહ્યા, થાય છે ને, તો સપનુમાં આવ્યું છે જતું રહ્યું જેવું થયું. આ જીવન એમ જ જતું રહેવાનું, સપનું જતું રહ્યા જેવું. અને સ્વરૂપ જાય.
ના જાય, નિત્ય છે.